E P S ninety five યોજના અંતર્ગત પેન્શન વધારા અને માનદ વેતન ઉપર વધુ લાભની માંગ સાથે સાંસદને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ઈપીએસ નાઇન્ટી ફાઇવ પેન્શનરોની પડતર માંગણીઓ સ્વીકારવા માટે જંતર મંતર દિલ્હી ખાતે આમરણ ઉપવાસ સરકારની ખાતરી મુજબ આંદોલન ચૌદ બાર બે હજાર ત્રેવીસના રોજ મોકૂફ રાખવામાં આવ્યું હતું. ઈપીએસ નાઇન્ટી ફાઇવ યોજના હેઠળ લઘુત્તમ પેન્શન એક હજારથી વધારીને સાડા સાત હજાર કરવા તેમજ કોઈપણ જાતના ભેદભાવ વગર વાસ્તવિક પગાર ઉપર પેન્શન લાભો અને મેડિકલ સુવિધાઓ આપવાની માંગ સાથે ઈપીએસ નાઇન્ટી ફાઇવ પેન્શનરો દ્વારા તેમની પડતર માંગણીઓ પ્રત્યે ઈપીએફઓની ઉદાસીનતાના વિરોધમાં પ્રદર્શન, રેલી તેમજ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને BHAVNAGARના સાંસદ ભારતીબેન શિયાળને આવેદન આપી પેન્શનરોની માંગણી સ્વીકારવામાં આવે તેવું નિવેદન કરવામાં આવ્યું હતું.
ઉકાભાઈ ચૌહાણ, BHAVNAGAR જિલ્લા ઈપીએસ પંચાણું પેન્શનર યુનિટના સહ કન્વીનર. અમારી લડત જે ખીમજીભાઈએ કીધું એમ છેલ્લા છ વર્ષથી છ વર્ષથી અમારી લડત પેન્શન વધારાની ચાલુ છે. આમાં અમારા અમારા હકના પૈસામાંથી પેન્શન લેવાનું છે, વધારે અમારે કાંઈ જરૂરિયાત નથી. સાત હજાર પાંચસો plus D A plus medical benefit, આ અમારી ક્ષુલ્લક માંગણી છે. અમે કોઈ બીજી પેન્શન યોજનામાં સરકારની સિનિયર સિટીઝન પેન્શન યોજનામાં એનું આવી પાંચસો સાતસો પેન્શનમાં અમારે રોડવવું પડે, કારણ કે પાંચસો સાતસો બારસો સુધીમાં દૂધ કે બીજું કાંઈ એમાં ગુજારો થઈ શકે એમ નથી. તો અમારી આ ડિમાન્ડ આગામી દિવસોમાં અમારા આંદોલનને ઉગ્ર બનશે. દિલ્હીથી અમારા કાર્યક્રમો આવ્યા છે, ધરણા, ઉપવાસ આંદોલન, છેવટે અમારે રાષ્ટ્રપતિને ઈચ્છા મૃત્યુની માંગણી કરશું. આત્મવિલોપન સુધીના કાર્યક્રમો આમાં આપવાની અમારી તૈયારી.